અમારે કેવો બનાવ બન્યો ખબર છે કે ગાડી હોય તો ગાડી મૂકવી હોય ક્યાંક પણ પાર્કિંગ તો કરી જ હોય આપણે, ક્યાંક સિટીમાં ગયા હોય, બહાર ગયા હોય કે ઓફિસે ગયા હોય, તો ત્યાં એક બોલો ડારી પડીને અને કાચ તોડી નાખ્યો બોલો. એટલે કાચે તમને ખબર અત્યારે કેટલો એક ગાડીના કાચ મોંઘા આવે. હવે ડારી પડીને કાચ તૂટી જાય એવું આપણને સંભાવનાય ન હોય અને એવું બન્યું અને આપણે નુકસાન થયું ને ખર્ચો આવી ગયો અચાનક, બરાબર. એટલે કહેવાનો મતલબ કે નુકસાન આવવાનું હોય કે મુશ્કેલી આવવાની હોય તો કોઈ પણ જગ્યાએથી આવી શકે છે. હવે એ તો આપણે પાર્કિંગમાં કાયમ મૂકતા હોય, રોજ તો કાચ ફૂટતો ન હોય, પણ જેવો બહાર મૂકીને ગાડી તો કાચ ફૂટી ગયો. તો હવે એ તો આપણે કંઈ કરી ના શકીએ કે હાલો માણસોએ કર્યું હોય તો તમે એનો વાંક પણ કાઢો, પણ હવે ઉપરથી કુદરતી ડારી પડીને તૂટી ગયું તો હવે કોનો વાંક કાઢો? કોઈનો વાંક તો કઢાય નહીં. આ તો ઠીક છે કે ડારી પડી, પણ એક વાંદરા તે ઘણીવાર કેવું છે કે એ કૂદાકૂદ કરતા હોય ને તો એમાં પણ ડારી પડે ને તૂટી જાય, તો આપણે કોનો વાંક કાઢવી? એટલે જીવનમાં નુકસાની આવવાની હોય તો કોઈ પણ જગ્યાએથી આવી શકે ખરી.